બે મહિનાની ભક્તિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન હે પવિત્ર મરિયમ અમારી મીઠી મા તથા મે મહિનાની રાણી આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મજૂરી તથા સુખ દુઃખ તમે અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહાલા બાળકો તમારા મહિમા અર્થે જે અરજ કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતારો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારા માટે વિનંતી કરો અમારું અખિલ સભાનો તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ પાપ તથા શેતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારે માટે મેળવી આપો આમીન અઢારમો દિવસ આધ્યાત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન શોધનાગ્નિમાં રોકાયેલા આત્માઓ માટે પ્રાર્થના કરવી ખાસ કરીને જેઓ માતા મરિયાના અઢંગ ભક્તો હતા તેમને માટે ખાસ પ્રાર્થના કરવી માતાજીને મુબારક બાદ હે અત્યંત મધુરિમમાં મરિયમ મારા જીવનને દરેક પડે મુજ પાપી જીવનું સ્મરણ કરો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુતારી સાથે છે ભાગ્યવંતુ સ્ત્રીઓમાં અને ભાગ્યવંત ધરાવદરનું ફળ એશું હે પવિત્ર મારી આ પરમેશ્વરનીમાં અમુક પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન માર્યા પરમેશ્વરની માં અમુપાપીઓની વાસ્તે વિનંતી તથા પૃથ્વીના મહારાણી

મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ તારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારાવદનું ફળ ઈસુ હે પવિત્ર મારી આ પરમેશ્વરની માં પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો પ્રણામ મારી કૃપાથી પૂર્ણ પ્રભુ સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમે પાપીઓની વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન સંત આલોયસનું સ્વાર્પણ હે નિષ્કલન મા તમારી વફાદારીનો ચોટો નથી તમારું સંરક્ષણ અભેદ્ય છે તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમને નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપું અને એ હેતુ મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું તું આ તુહી બતા રહી ધૂપ સે દેખતે હૈ ભગવાન કો મારી પરમેશ્વર તથા સ્વામી બધું તારા વૈભવને માટે થાવ આમીન પિતા અને પુત્ર અને પવિત્રાત્માને નામે આમીન